જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. જે મિત્રો માત્ર પીએસઆઈની તૈયારી કરવા ઈચ્છે છે કે સર, પીએસઆઈ જ બનવું છે, પણ આ વખતે પેટર્ન ચેન્જ થઈ છે. ગુજરાતી વર્ણનાત્મક છે, અંગ્રેજી વર્ણનાત્મક છે. તમે ક્યારે જીવનમાં લખ્યું જ નથી અને બહુ બધી સમસ્યાઓ આવે છે. હાલમાં જે કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે એમાંથી ઘણા ઉમેદવારનું સપનું પીએસઆઈ બનવાનું છે. હમણાં એ લોકોની તાલીમ પૂરી થઈ છે અને અત્યારે ફરજ ઉપર હાજર કર્યા છે. તો એવા ઉમેદવારો પણ એમાં છે કે સર, પીએસઆઈ જ બનવું છે. તો આવા તમામ ઉમેદવારો કે જેમનું સપનું માત્ર પીએસઆઈ બનવાનું છે, તો આજે રાત્રે 8 કલાકે GCA સુરત અમારી યુટ્યુબ ચેનલ ઉપર 8 વાગે હું સ્પેશિયલ એવા ઉમેદવારો જેનું સપનું પીએસઆઈ બનવાનું છે એમના માટે સરસ મજાનો એક સેશન લઈને આવું છું. તમારા બધા પ્રશ્નોના જવાબ એ સાંજે 8 વાગે તમને મળશે અને ગુજરાતી, અંગ્રેજી અને બીજા વિષયોની તૈયારી તમારા સમયે તમે કેવી રીતે કરી શકશો, કારણ કે ફરજ ઉપર છો તો તમારા સમયે તમારે તૈયારી કરવી પડશે. અને ગુજરાતભરના એવા યુવાનો કે જેને સાહેબ વર્ણનાત્મકમાં ખૂબ સમસ્યા આવે છે, એમના માટે રાત્રે 8 વાગે GCA સુરત યુટ્યુબ ચેનલ ઉપર જોડાવ. તો સાંજે 8 વાગે મળીએ પીએસઆઈના તમામ પ્રશ્નોના સમાધાન સાથે. જય હિન્દ, જય ભારત.